પછી હું ને કૃષ્ણભાઈ બંને આવી ગયા શિવ મંદિરે. તો પછી આપણી વાડી કરશનભાઈ આવી ગયા.
પંપ આપી દે.
કે ભાઈ, શું કહેવા માંગો?
જય માતાજી, જય મુરલીધર.
તો શું કહેવા માંગો?
અમે આવી ગયા છીએ પંપ લેવા. તમે જોઈ શકો છો.
આ છે ખાતર ગારવાનો જુગાડ.
तो चलिए शुरू करते हैं।
જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે આવી ગયા સીધા આપણી ત્રાવડી આગળ. ને આપણે ત્રાવડી ખોલીને તલેમાં જાય છે પાણી. પછી આપણે હાલતા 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 આમ આગળ આવી ગયા. આમ જો સુરજ દાદાની એન્ટ્રી થઈ ગઈ છે. સુરજ દાદા એકદમ આમ કમ્પ્લીટ ઉગી ગયા છે. આપણે જઈશું આગળ વાડી તરફ. આપણે પહોંચી આવ્યા વાડીએ. આ છે આપણા બળદ, બંને સવાર સવારના ઊભા છે. અને આ બાજુ પ્રવીણભાઈ લાલ ઘોડામાં નાખે ડીઝલ. લાલ ઘોડાની ખાધા ખોરાકી ઘટી ગઈ છે, પ્રવીણભાઈ ડીઝલ નાખે અમે. પછી હાલતા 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 આપણે આવી ગયા માવડીમાં, કારણ કે વાઢવાની હતી મકાઈ, સોરી મવડી વાઢવાની છે. અહીંયા દાંતરડા બે પડ્યા, એક બે, પણ આપણે હું એક જ વાઢે હમણાં. આજ કોઈ આપણે મળ્યો નહીં વાઢે વાળો, એટલે આપણે જ વાઢવી પડશે. છે આપણી મવડી. અને સવાર સવારના મવડી ઉપર આમ પાણી ચડેલ છે, એટલે કે ઝાકળ આવી ગઈ છે, એટલે આપણા કપડાં લગભગ ગીલા થઈ જવાના વાઢશું એટલે. જુઓ તમે. તો ચલો, આપણી મંડી છે અહીં મવડી વાઢવા માટે. આ છે દાંતરડું. દાંતરડું આમ રાખીએ કોઈ દી વઢાઈ નથી. આમ જો વઢાઈ જતી હોત તો આપણે કાંઈ ન કરવું પડે, પણ જો દાંતરડું કાંઈ નથી કરતું એટલે આપણે વાઢવી જ પડશે. તો ચલો આપણે વાઢી નાખી મવડી. પછી આપણે લઈએ મોદી, કારણ કે ચરો ખણકવાનું છે. અને આ બાજુ પ્રવીણભાઈને હળ જોડાવી દીધું, એ જશે લાલ ઘોડો લઈને હળાકવા માટે. આપણે ચલો ચરો ખણકી નાખીએ. પછી આપણે આવી ગયા આગળ તલમાં, અને તલમાં પાણી ચાલુ છે. તો ઓરિયો લેવરો લેવર કેનાલના વાળા લે. પ્રવીણભાઈ આજે આગળ જાય રહ્યા, અને પછી આપણે આગળ આ બાજુ જવાનું. તો આ બાજુ તલમાં પાણી ચાલુ છે. આ છે ખાતર ગારવાનો જુગાડ. આમાંથી પાણીમાં ખાતર ઓગળતું છે. નાખી દીધું યુરિયા ખાતર. પાણી ચાલુ છે આ બાજુ. અને હવે ખાતર છંટાય એમ છે નહીં, કારણ કે ખાતર છાંટે તો આમાં તલના માથે પાંદડા ભરી જાય, એટલા માટે હવે ખાતર ગારવાનું છે. આ છે ગારિયાની ઘોડી બનાવેલી છે આપણે.
પછી આપણે આવી ગયા હરગણે. આ હરના ફારને કોહ બદલાવાની છે, લાગી ગયા કામે. પાના પકડો લઈ પાનાને હથોડી લઈને આપણે બદલાવાની ફારને કામ હરની, અને પ્રવીણભાઈને હળ આગવા જવાનું આજ. પછી તો આ બાજુ હરની ફારને કામ બદલાવીને કમ્પ્લીટ કરી નાખ્યો. લાલ ઘોડો તૈયાર ઊભો હોય, પ્રવીણભાઈ જશે એને હાંકવા માટે. આપણે હવે ચરાની ભારી બાઇક ઉપર રાખીને જવાના ઘર તરફ. તો ચલો ચરાની ભારી આપણે રાખી દઈએ માથે. પછી તો ભારી રાખી દીધી બાઇક ઉપર અને આપણે જશું ભારી લઈને ઘર તરફ. બાઇક કરી નાખી છે તૈયાર. પછી તો ઘરેથી આપણે સીધા જ આવી ગયા ચોબારી ગામની બજારમાં, કારણ કે પહેલાં એગ્રોમાં લેવા જવાની દવા અને પછી હાર્ડવેરમાં બંને કોદારીના હાથા લેવાના. તો પહેલાં તો આપણે પહોંચી આવ્યા એગ્રોમાં, લઈને એગ્રોમાંથી દવા. તો ફાઇનલી એગ્રોમાંથી દવા લઈ લીધી છે. પ્રવીણભાઈ ચપલું ઉપાડી લીધું છે અને આપણે જઈશું હાર્ડવેરમાં. અને આ છે ચોબારી ગામની બજાર અને કંઈક બપોરનું સીન આવું છે. લેવર લેવર ગાડીઓ આલે હેર્યું. અને આ છે કંઈક અમારા રૂડા રંગીલા ગામ ચોબારીની બજાર. પછી આપણે આવી ગયા માધવ હાર્ડવેરમાં, કારણ કે કોદારીના લેવાના હતા હાથા. અને આ ભાઈને જો અપતારી કે ઉપાડીને નાખી દઉં હો, પરે એમ નાખવાનું નથી મારા ભાઈ, હાથા કોદારીમાં નાખવાના છે. તો આપણે હાથા લઈને આપણે નીકળી જઈશું આગળ. પછી તો સીધા જ આવી ગયા હેલીને રસ પીવા માટે. હું પ્રવીણભાઈ બંને હેલીને રસ પીવા માટે. અને એ ભાઈને સમજાવતા હતા, ભાઈ ઓછું નહીં હાલે, ગ્લાસ આખો પૂરો ભરજો એમ કરીને એને ચડોડ હાલી દીધી, આપે પી લીધો ગ્લાસ. પછી તો આપણે નીકળી ગયા વાડીએ તરફ. પછી આપણે બળદને બાંધી નાખ્યા. જુઓ, ના ના તમે વઢી લો વઢી લો, મારા કલેજા વઢી લ્યો. શું ઊભે ઊભે અમે તમે કંટાળી ગયા છો, તમને આગલવાનું ક્યાં હે નહીં હમણાં. જુઓ ઊભા હે બે આપણે બળદિયા. જો હવે મારા હમ જુએ, ના ના વઢો વઢો, મારા હમ ન જુઓ, વઢી લ્યો. પછી આપણે હવે એક વસ્તુ કરવાની હતી. જુઓ તમે દેખાય છે આ કોદારીના હાથ બે નાખવાને. તો હાલો આપણે આની આની વિધિ કરીએ, કઈ રીતના આવે એ જોવાનું રહ્યું. હવે આ રીતના કાંઈક અંદર નથી જતું એટલે કાંઈક કરશું આપણે. તો ચલો આપણે નાખીને કોદારીના હાથા. પછી તો આપણે આપણે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર રીલ અપલોડ કરી નાખીએ. આ છે આપણે ઇન્સ્ટાગ્રામનું અકાઉન્ટ.
આ છે આપણું મેન એકાઉન્ટ, તો એને પણ તમે ફોલો કરી દેજો. પછી આપણે હાથા કમ્પ્લીટ નાખી લીધા. આ છે ગ્રાઇન્ડર, અને બંને હાથા ગોદાઈને કમ્પ્લીટ આપણે નાખી દીધા છે. અને આ બાજુ ગયો નાથા ભાઈ ઊભા ચરવાડો આવ્યા ભાઈની. હે ભાઈ, ચરવાડો આવ્યા હું બરોબર છે. ચલો તો પછી આપણી વાડી કરશનભાઈ આવી ગયા.
પંપ આપી દે.
કે ભાઈ શું કહેવા માંગો?
જય માતાજી, જય મુરલીધર.
તો શું કહેવા માંગો?
અમે આવી ગયા છીએ પંપ લેવા. તમે જોઈ શકો છો રાણાભાઈ, તમારો પંપ ક્યાં છે?
આમ આગળ આમાં ડેલામાં પડ્યો છે.
થેલા ઉપાડ્યા તો દી ના હોતે.
હા, થેલા પડ્યા તો પંપ પડે ને દી ના વાત કરશનભાઈ શું કહેવા?
મહેન્દ્ર સાહેબ રાતે ભણતો હતો. હજી ઉપાડો થેલા.
બહુ સિરિયસ નહીં, આમ આમ થોડાક left side sorry right side હાલે જાઓ.
ક્યાં બ્લોક ચાલુ રાખો તમે.
એ આગળ સામે તમે તમને તમને આ બસ સામે પંપ દેખાય?
હા
હા, જો ચાર્જિંગમાં પડ્યો, ચાર્જિંગ પડ્યો છે ચાર્જિંગમાં.
ભાઈ ભાઈ બેટરી હે ને આમાં?
એ તો કાપડ નાખે. તો કરશનભાઈ
હા હે ફોટો ક્યાં આનું?
કરશનભાઈ પંપ લેવા આવે. શું કરવાનું ભાઈ તમારે હવે
દવા છાંટવાની ભાઈ અત્યારે ભાઈ સાંજના ટાઈમે.
અત્યારે? ભાઈ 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 આ લગભગ આમ સૂર્યાસ્ત થવાની તૈયારી છે અને કરશનભાઈને હવે દવા છાંટવાની.
આટલી વાર હું વાઢ્યો દવા છાંટો.
હે કરશનભાઈ? જો ભાઈ ને આ ત્યાં દિયા નિહાર થેલા નિહાર થેલા ઉપર ગયા હોત ને
કર્મા કર્મા સાહેબે કીધો હતો
તો જ ખવે પંપ ઉપર વાળા ના આવત.
શું કરે, તલાટી બની ગયા પણ હવે ખેડૂત બનવો પડે.
જો ભાઈ ભાઈના હાલ જો તમે, સાંજે દવા છાંટવા જાય આજ.
આ જો ભાઈ ના હાલ. અને ભાઈ હવે જાય છે એ પડી આપણી ગાડી.
આ કદાચ જેગુઆર હારી નથી, જેગુઆર હારી નથી.
હે જે એક વાર વેચતો જાત ને રહ્યો હતો ઘણા દી.
ભાઈ કંપનીમાં કામ કરતા હતા એક દી, જેગુઆર નદી નવરા હતા કામ કરતા હતા. જો ભાઈ જઈ રહ્યા છે એવી બાઈક જુઓ તમે, સિત્યાસી ચોવીસ
લારે ના થતા ભાઈ.
સિત્યાસી ચોવીસ જો વાયરિંગ જુઓ તમે. તો ફાઇનલી ભાઈ જાય રહ્યા છે પંપ લઈને નીકળી ગયા અહીંયાથી. પછી નાથા ભાઈ ગાડા ઉપર ચડો ખણકી નાખ્યો હે અને આપણે જ લઈને જાસી પોતાનો ચરો ભગાવવા માટે. અને આમ સૂર્યાસ્ત એકદમ થઈ ગયો છે અને આપણે હવે જવાના ઘર તરફ. તો પ્રવીણભાઈ જઈ રહ્યા છે અને બાઇક લઈને આપણે થોડી વારમાં ઘર તરફ જશું. પછી તો આપણે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ અને કૃષ્ણભાઈ ભેરા આપણે નીકળી ગયા સંગ્રહ જાવ. સોમવારે પછી ખબર પડી સાંજના થોડોક થઈ ગયો મોડો, તો કૃષ્ણભાઈ આવી ગયા અને આપણે જાશું હવે શિવ મંદિરે. પછી હું ને કૃષ્ણભાઈ બંને આવી ગયા શિવ મંદિરે. થોડોક મોડો થઈ ગયો એટલે કેમેરામાં બહુ એવું ચોખ્ખો દેખાતું નથી. આપણે પહોંચી ગયા શિવ મંદિર અંદર. તો આપણે અંદર જઈશું પહેલાં દર્શન કરવા માટે.
તો આપણે કરી લઈએ દર્શન જય શંકરની. પછી આપણે દર્શન કરી લીધા, આપણે જાશું, નીકળી જશું આગળ હવે. પછી આપણે આવી ગયા આપણી કુળદેવી શ્રી રવિજી માતાજીના મંદિરે દર્શન કરવા માટે અને આગળ કૃષ્ણભાઈ જઈ રહ્યા છે. તો આપણે પહેલાં તો કરી લઈએ દર્શન. તો આજ માટે બસ આટલો જ. આપણે પહોંચી આવીએ ઘરે અને આપણો બ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. અને હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, વિડીયોને લાઈક કરી નાખો, અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આ વ્લોગ તમે રોજ જોઈ શકો. મળીએ એક નવા વ્લોગ સાથે. જય મુરલીધર, જય માતાજી.